બેટા હળગે છે તે હળગતી નહીં એક તો આ એટલી રસા ઉડે છે ડોશી ક્યાં છે?
આ પેટી વગવાની છું.
કઈ પેટીઓ ભાતે એટલે નુકરો ભરવાની કે હા એમ કે તું ચોખવટ ક્યાં ના કે મેં કીધું પેટી છે ઓઘવા થઈ હતી પેટીઓ તારું બાપાએ આલી જ નહીં પેટીઓ હું ઓઘું પેટીઓ.
આ હળગતું નહીં એટલે. આ હળગતું નતું એટલે મારે ફૂંકી ફૂંકી વાંચોમાં ઊંઘ આવી ગઈ એટલે પેટી લેવા જઈશું.
હા રે નિંકર ઓયા તો પેટી લઈને જલ્દી મળજે.
આઈ.
હા જલ્દી મળ.
શું કહેતો?
હોય બે એકલી દે સો આટો આમ ચોટેલી
તમે પેટી પાડી હતી?
પેટી નહીં બાળી કે બેટી નહીં બાળી કશું બાળ્યું નહીં કંકોળો વાયો.
આ મેં વાત તવી ઓટો મેં કીધી, જોવો કે તવી ઓટો પડી છે.
આ તારી વાઠા કશું નહીં તારો ભા પેલું ફૂંકવાનું એ ફૂંકી ફૂંકી તો હા નીકળી ગયું નહીં તો. અરે તું મને ફૂંકવાનું કીધું. અરે હું કહું આપણે પેલા પેલો ગરબી આપો ફેરથી રાખી દે કે પેલા આ તો તો એ પાડો મરી ગયો બિચારો પણ મારા છોકરા બરોબર હતો એટલે ફેરથી માનતા રાખી દે કે ફેરથી છોકરો આવે.
હા. ઓવા.
હા પણ તૈયારી કરજો વ્યવસ્થિત.
હા.
પેલા તો પેલા જવું ના કરો કે બળી કૂતરો ખાઈ ગયો.
હા.
તારા ગરબીઓ ખાવા ઓછું ઓછું રાખજે મો અવાજ પણ આ બળીઓ જોન વધારા લીધે.
હારું.
શું કીધું?
હા.
અને સાહેબ જલ્દી ઉકાળ દે.
હા, પેટી જળ એટલે ઉકાળી જ દઉં છું.
હા પેટી લઈ આય પેલા શોખથી પેલા રાધા બાધાની શોખથી લઈ આય જા હેડ.
હા.
હા ના તો પેલો હું કહેતો તો પેટી તો કીધું લઈ આવજે પછી પણ હું કહું છું પેલા મંડળી વાળા બોલાવી લીધા છે રાજભાઈ હોન ને પેલા સંધુભાઈ હોન ને પેલો લે ને હોન બાજુમાં પેલા હોન છોકરો હું નામ પેલો ગટગોળો પેલો પેલો શેઠનલ ભટ્ટી હતો પેલો નતો નાસ્તો ધબ્બા પેલો દૂનું હતું દવા જેવું એ લે એને તમારે પકડ્યા કીધું જ કે આ ને લોકલ પાડાની એ વખત કીધું તું તો કીધું લેતા જો બધા આવજો ને રાખ્યા તો પેલું મંદિર રાખી હતી હો.
હા. ઓવા. ઓવા. હા. હા. હા.
હા લેતા હા બધું તૈયાર તૈયારો કરો બધી.
હારું હેડો. હા, હું ચા લઈને આવો, તમે જો. હા.
ઓ ડોશી આ ડોશી વાપરતી નહીં મોટા માં બાર તારો ભા બોલતો ને કરો ફળી વાળામાં હોટા હોટા વાપરતી નહીં.
હા.
પેલું સાબાદ પી લીધો આપડે.
ઓવા.
અમે કીધું તૈયારીઓ કરીએ બધી કઈ જઈએ તે તારું કુદાનું ઓછું રાખજે નકર તારો ભા ટોટે ભાઈ નાય તારો ભા મોહને મેં લે ટોગા
હા. હારું. હા.
હમ
હોભળો તને બેવા લખું તો
હા,
રંદન કરી એવું ના કરે જબ્બર વગાડજો પાછા.
અરે જબ્બર વગાડ.
હો પેલા અત્યારે દુનાળા તો જબ્બર નતા નાસ્તા એટલે બે દાડા ગોટમડા ખાઈ ગયા.
હા, ઓવા ઓવા, એ હારું.
હો ગોટમડા ખાઈ ગયા હું.
હા,
હા કીધું એને આવે ને એટલે મને એન્ટ્રી કરવાની તો પાછી જબ્બર વગાડજો.
ઓવા, એ હારું, જબ્બર જબ્બર.
હો હવે મંદા ના પડો.
હા,
હા, એન્ટ્રી કરજો પાછા જબરદસ્ત.
હમ
હો,
તમે ઉભા થજો.
આવો આવો બગાજી,
આવો.
બેહો.
તમે તારું ચાલુ કરી નાખ્યું નહીં તાણ?
તાણ આ કીધું એટલી કઈ ચાલુ કરીએ, મહેમાન આવતા જો.
હમ હારતે હળો ઉપાડો.
હવ હા, તને ગોતન હેળો સારું ગાજો પાછા.
હા ગાહું પડક તમે
ઓહો, હા, ના ના, એટલે હાલો આપણે ઓછું ફાવો. ઓહો, તમે ગોતન ના હાલો. હવ
તે તાણશીઓ ગેલ મેલચ્યું.
આ ગમે તે મેલો તો નાગીને મેલો, ધમરેલો મેલો તો ચાલશે.
માગ દોન નાયક વણજારા હોજી રે.
પેલો બગલો માગો નાયક વણઝારા,
પેલો બગલો માગ દોન નાયક વણજારા હોજી રે.
પેલો બગલો માગો
એ તારી પગવાની મોદરીઓ નાયક વણજારા હોજી રે.
લાવું ભગવાન મોદરિયો નાયક વણઝારા,
તારી પગવાની મોદરીઓ નાયક વણજારા હોજી રે.
લાવું ભગવાન મોદરિયો નાયક વણઝારા.
એ તારી પગવાની.
હાલો.
કોણ આયા તા ગોકુળ તારવા એવું રે, કોણ આયા તા ગોકુળ તારવા, આયા તા ગોકુળ તારવા, કોણ આયા તા ગોકુળ તારવા.
ભાઈ એટલા ઉપર નહીં. શું કીધું?
હા હા
નકર સોબળો તોડી ના જાવ. આ સાથી કાળો મુડાળા કાળું મોઢું કહીને આવ્યો તું બગલ કોથરા.
જોઈ છે વાળું કેવું છે?
તું તો ગોગો તો ગોડો જ
અસલ મોટું નહીં લાગતું
તમે ગોડા. આ જો તો મને જે મૂછ્યો આવી છે.
તાણ લાવ કે મીનારા જેવું શું છે આવું છે?
મારા બેરા ને એડવાન ઓને ઓને લઈને દોડવાનું તાર.
હા હા બેડા એટલે દોડવું છે,
આ તનું આમ ઊંધી પૂંછડી નહવાળ્યો તારો ભા.
તારી પાઘડી લઈને દોડવું.
હે લાલ બગાડ કોથરા આ ચૂંટી નાખી
આ હું સુનતી ના આવ્યો
આ મોસ્ટ તારો ભા અટતો જ ના ના કઈ કે દોલો ઊંધો કઈ પેલો ગમણ એમ પડે.
નહીં ખબર પડતી.
હે હે બગાડ કોથરા.
પેલામાં ઉગી તડપા પડી રે કંકરે, પેલામાં ઉગી તડપા પડી રે કંકરે, તારા ભેવણ આયા કલ્પા ભાઈ ને
મિત્રો, આ વિડીયો ગમે હોય તો
સબસ્ક્રાઇબ કરજો,
કોમેન્ટ કરજો,
પેલું કેવાય
લાઈક કરજો.
લાઈક કરજો.
લાઈક કરજો.
હા, અંકુરો ના કાપી નાખતા બાબા. ઓહો.